સમગ્ર ગોહિલવાડમાં ગુરુપૂર્ણિમાની ધામધૂમથી ઉજવણી તેમજ આશ્રમ અને મંદિરો ખાતે ગુરુપૂજન કરવામાં આવ્યું.
થશે. જેમની દરેક આ ઉત્સવની અંદર ઉપસ્થિત નથી રહી શક્યા. સાડા આઠ થી સાડા નવ વાગ્યા સુધી ગુરુ પૂજન
અયોધ્યાનાથ કી, દ્વારિકાધીશ કી, કાલ
રાખવાની. રવિભાઈ.
કી, સનાતન ધર્મ કી, મંગળાત્રિકા જય જય સીતારામ જય નીલાંબુજશ્યામલકોમલાંગં શ્રીમાનો મહાસાયક ચારુચાપં નમામિ રામં રઘુવંશનાથં ભવાબ્ધિ વિષ્ણુ ભવભયહરણં સર્વલોકૈકનાથં અચ્યુतं કેશવ
યાત્રિકોને વિનંતી, દર્શન કરવા માટે લાઈનમાં આવી જવાનું, વ્યવસ્થામાં સહકાર આપવાનો. ગાદી મંદિરે જે બેઠા છે એમને થોડી વાર બેસા બેઠા રહે બધા.
શયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં શ્રીલક્ષ્મીકાન્तं.
મારું નામ બોલું, ગોહિલ સુરુભા ભીખુભા, કાળિયાબીડ, ભાવનગર. વિશ્વ વંદનીય પરમ પૂજ્ય સદગુરુ દેવ શ્રી બજરંગદાસ બાપાની આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ગુરુ આશ્રમની અંદર ખૂબ જ ધામધૂમથી અને ભક્તિમય વાતાવરણની અંદર ઉજવાઈ રહ્યો છે. દેશ વિદેશથી હજારો યાત્રિકો અહીંયા દર્શનાર્થે પધાર્યા છે. ગુજરાત નહીં પણ દરેક રાજ્યની અંદરથી પણ યાત્રિકો, દર્શનાર્થીઓ આજે બગદાણા ધામમાં પધાર્યા છે. બાપા સીતારામ.
નમસ્કાર, મારું નામ કુલદીપસિંહ દિલીપસિંહ ગોહિલ, ગામ મોણપર. આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ નિમિત્તે બગદાણા ખાતે અસંખ્ય ભાવિક ભક્તોની ભીડ ઉમટી છે. ભાવિક ભક્તો પગપાળા, વાહન દ્વારા અસંખ્ય ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટ્યા છે. police police તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પાંચ હજાર કરતાં પણ વધારે સ્વયંસેવકો દ્વારા સેવા આપવામાં આવી રહી છે અને ગુરુ પૂર્ણિમા નિમિત્તે અસંખ્ય ભાવિક ભક્તોનો ઘસારો સતત જોવા મળી રહ્યો છે. આભાર.
નામ શિયાળ રાઘવભાઈ બાબુભાઈ, ગામ મોણપર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
આજ રોજ બગદાણા ગુરુ આશ્રમ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવાતો હોય, જ્યાં પાંચ હજારથી માંડી અને છ હજાર સ્વયંસેવકો તેમજ બગદાણા પીએસઆઈ police સ્ટાફથી માંડી અને તમામ સ્વયંસેવકો તેમજ દર્શન દર્શનાર્થીઓની ભીડ અંદાજે લાખથી સવા લાખ માણસો આજ ગુરુ પૂર્ણિમા નિમિત્તે બગદાણા ગુરુ આશ્રમમાં હોય, તેમના તમામ માણસોનું આગમન વધતું જતું હોય. હાલ police ભાઈઓ સંપૂર્ણ રીતે સંભાળ દેખભાળથી માંડી અને સારામાં સારું પોતાનું નેટવર્ક ગોઠવી અને સારામાં સારી વ્યવસ્થા જળવાય તેવો પોતાનું યોગદાન આપે છે. જય હિન્દ.